Disclaimer. This video content is A I generated as educational purposes only and is not a substitute for professional medical advice, diagnosis or treatment. Your health concerns may be unique. Always concern your physician or a qualified healthcare provider for personalized guidance.
આપણે મોટા ભાગે માનીએ છીએ કે ડાયાબિટીઝ એટલે સ્વાદુપિંડની સમસ્યા, બરાબર ને? પણ શું થાય જો આ વાત હંમેશા સાચી ન હોય? આજે આપણે ડાયાબિટીસના એક એવા દુર્લભ પ્રકાર વિશે વાત કરવાના છીએ જે આપણી આખી સમજને પડકારી શકે છે, લિપોડિસ્ટ્રોફિક ડાયાબિટીસ.
તો એ જ મૂળભૂત સવાલ પર પાછા આવીએ. જો ડાયાબિટીસનું કારણ હંમેશા સ્વાદુપિંડ નથી, તો પછી સમસ્યા છે ક્યાં?
અને જવાબ, સાચું કહું તો, થોડો ચોંકાવનારો છે. આ બીમારીનું મૂળ સ્વાદુપિંડમાં નહીં, પણ આપણા શરીરની ચરબી જમા કરવાની સિસ્ટમની નિષ્ફળતામાં છે. એકદમ અલગ જ વાત છે, નહીં?
તો ચાલો આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આજે આપણે જોઈશું કે આ કેવા પ્રકારનો ડાયાબિટીસ છે, એના શરૂઆતના સંકેતો શું હોય, કઈ બીમારીઓ સાથે એની ભૂલ થઈ શકે અને સૌથી અગત્યનું, સાચું નિદાન કેમ આટલું નિર્ણાયક છે.
તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. આખરે આ લિપોડિસ્ટ્રોફિક ડાયાબિટીસ છે શું અને એ આપણે જે સામાન્ય ડાયાબિટીસ વિશે જાણીએ છીએ એનાથી કઈ રીતે અલગ પડે છે? જુઓ, આને એકદમ સરળ રીતે સમજીએ. આ મુખ્યત્વે સ્વાદુપિંડની બીમારી છે જ નહીં. આ તો આપણા શરીરની ફેટ સ્ટોરેજ સિસ્ટમની નિષ્ફળતા છે, એટલે કે આપણું શરીર ચરબીને સુરક્ષિત રીતે સાચવી જ નથી શકતું. કલ્પના કરો કે ઘરમાં સામાન મૂકવા માટે કોઈ સ્ટોરરૂમ જ નથી. અને જ્યારે સ્ટોરરૂમ ના હોય ત્યારે શું થાય? બધો સામાન આખા ઘરમાં ગમે ત્યાં ફેલાઈ જાય, બરાબર? બસ, શરીરમાં પણ એવું જ થાય છે. જ્યારે ચરબીને સાચવવા માટે કોઈ જગ્યા નથી હોતી, ત્યારે એ લીવર, મસલ્સ અને બીજા અંગોમાં જમા થવા લાગે છે અને આ જ બધી મેટાબોલિક ગડબડનું મૂળ છે, જે ગંભીર ઇન્સ્યુલિન પ્રતિકાર તરફ દોરી જાય છે. તો સવાલ એ છે કે આટલી અસામાન્ય બીમારીને ડોક્ટર્સ ઓળખે કઈ રીતે? એવા તો કયા સંકેતો છે જેના પર ધ્યાન આપવું જોઈએ? ચાલો એના વિશે વાત કરીએ. ઘણીવાર પહેલું સંકેત તો દર્દીના દેખાવ પરથી જ મળી જાય છે. એમના હાથ પગ જુઓ તો એકદમ મસ્ક્યુલર લાગે, જાણે કોઈ એથ્લીટ હોય, કારણ કે ચામડી નીચે ચરબી જ નથી હોતી. પણ એનાથી બિલકુલ ઉલટું, ચહેરા અને ગરદન પર ચરબી જમા થયેલી દેખાય. આ વિરોધાભાસ જ સૌથી મોટી નિશાની છે. દેખાવ સિવાય લેબ રિપોર્ટ્સ પણ અમુક વિચિત્ર વાતો કહે છે, જેમ કે ખૂબ જ નાની ઉંમરમાં ડાયાબિટીસ થઈ જવો, લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ્સનું લેવલ આસમાને પહોંચી જાય અને સૌથી નવાઈની વાત, એકદમ દુબળા પાતળા વ્યક્તિને ફેટી લીવર હોય. આ બધું ટિપિકલ ડાયાબિટીસ સાથે મેળ નથી ખાતું.
પણ અહીં એક નાનો ટ્વિસ્ટ છે. એવી બીજી પણ બીમારીઓ છે જે દેખાવમાં લિપોડિસ્ટ્રોફી જેવી જ લાગી શકે છે. એટલે સાચું નિદાન કરવું એ કોઈ ડિટેક્ટિવના કામ જેવું છે અને એ ખૂબ જ, ખૂબ જ જરૂરી છે. તમે જુઓ, ખોટું નિદાન કેટલું ખતરનાક બની શકે છે. માની લો કે કોઈને એચઆઈવી સંબંધિત સમસ્યા છે અને એને લિપોડિસ્ટ્રોફીનું લેબલ લાગી જાય, તો આખી ટ્રીટમેન્ટ જ ખોટી દિશામાં જશે. એટલે બીજી શક્યતાઓને નકારવી એ પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. હવે આપણે નિદાનના સૌથી મહત્વના પડાવ પર આવીએ છીએ અને એ છે શરીરમાંથી ચરબી કઈ પેટર્નમાં ઘટી રહી છે એ સમજવો. આ એક જ વાત નિદાનની આખી દિશા નક્કી કરી દે છે. આના મુખ્યત્વે બે પ્રકાર પાડી શકાય. પહેલો છે જનરલાઇઝ્ડ, જેમાં લગભગ આખા શરીરમાંથી ચરબી ગાયબ થઈ જાય છે, અને બીજો છે પાર્શિયલ, જેમાં શરીરના અમુક ચોક્કસ ભાગોમાંથી જ ચરબી ઓછી થાય છે. પહેલા વાત કરીએ કોન્જેનેટલ જનરલાઇઝ્ડની. આમાં બાળકો જન્મથી જ એકદમ મસ્ક્યુલર દેખાય છે. કેમ? કારણ કે એમના શરીરમાં ફેટ સેલ્સ, એટલે કે ચરબીના કોષો, આનુવંશિક ખામીને કારણે વિકસ્યા જ નથી હોતા. હવે એનાથી ઉલટું છે એક્વાયર્ડ જનરલાઇઝ્ડ. આમાં વ્યક્તિનો જન્મ એકદમ નોર્મલ થાય છે, પણ પછી જીવનમાં આગળ જતા એમના શરીરની રોગપ્રતિકારક શક્તિ જ ભૂલથી પોતાના ફેટ સેલ્સ પર હુમલો કરીને તેમને ખતમ કરી નાખે છે. અને જ્યારે આપણે પાર્શિયલ લિપોડિસ્ટ્રોફીની વાત કરીએ ત્યારે એક વાત સૌથી વધુ મહત્વની બની જાય છે: ચરબી ક્યાંથી ગઈ છે અને ક્યાં હજી પણ બચી છે. આ બંને પાસા નિદાન માટે ચાવીરૂપ છે. આમાં પણ અલગ અલગ પેટર્ન જોવા મળે છે, જેમ કે કેટલાકમાં શરીરના ઉપરના ભાગમાંથી ચરબી જતી રહે છે, તો એફપીએલડી જેવા પ્રકારમાં પગમાંથી ચરબી ઓછી થાય પણ ચહેરા પર જમા થાય. આ દરેક પેટર્ન એક અલગ વાર્તા કહે છે. તો આટલી બધી ઝીણવટભરી વિગતોનું શું મહત્વ છે? આ બધું જાણવું દર્દીના જીવન માટે કેમ આટલું નિર્ણાયક છે? ચાલો એ સમજીએ. જ્યારે કોઈ દુબળો પાતળો દર્દી આવે પણ એને ગંભીર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, ત્યારે તરત જ મગજમાં લિપોડિસ્ટ્રોફીનો વિચાર આવવો જોઈએ. અથવા તો કોઈને ડાયાબિટીસ હોય અને સાથે ટ્રાઇગ્લિસરાઇડ્સનું લેવલ અસામાન્ય રીતે ઊંચું હોય, તો ફરી લિપોડિસ્ટ્રોફી એક મોટી શક્યતા છે. કહેવાનો મતલબ એ છે કે આ એવા સંકેતો છે જેને સામાન્ય ટાઈપ ટુ ડાયાબિટીસ સમજીને અવગણી ના શકાય.
અને સાચું નિદાન અને વર્ગીકરણ ખરેખર દર્દીનું જીવન બદલી શકે છે. એનાથી તેમને ખાસ સારવાર, જેમ કે અમુક કેસમાં લેપ્ટિન રિપ્લેસમેન્ટ થેરેપી, મળી શકે છે. અને સૌથી મોટી વાત, તેઓ વર્ષો સુધી ટાઈપ ટુ ડાયાબિટીસના ખોટા નિદાન હેઠળ બિનઅસરકારક સારવાર લેવાથી બચી જાય છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? બસ આ એક વાક્યમાં. લિપોડિસ્ટ્રોફિક ડાયાબિટીસ એ ચરબીના સંગ્રહની નિષ્ફળતાનો વિકાર છે, ઇન્સ્યુલિનની ઉણપનો નહીં. અને આ ચરબીના નુકસાનની પેટર્નને ઓળખવી એ જ સાચા નિદાન, વર્ગીકરણ અને યોગ્ય સારવારની ચાવી છે. આ એક નાની પણ મહત્વની સમજ દર્દીઓ માટે એક નવી આશા લાવી શકે છે.